કોવીશિલ્ડ વેક્સિનથી થઈ શકે છે હાર્ટ એટેકનો ખતરો, એસ્ટ્રાઝેનેકાએ કોર્ટ સમક્ષ સ્વીકારી વાત. કોરોના મહામારીને રોકવા માટે સમગ્ર વિશ્વમાં મોટા પાયે રસીકરણ થયું હતું. કોરોના વેક્સિનને લઈને પણ સવાલો ઊભા થયા હતા. એ દરમિયાન ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું કે તેની કોવિડ-19 રસીની આડઅસર થઈ શકે છે, જેના કારણે શરીરમાં લોહીની ગાંઠનું નિર્માણ થઈ શકે છે. મિત્રો, આ સમગ્ર ઘટના વિશે જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને તમે જો આવી જ અવનવી માહિતીઓ જાણવા માંગતા હોય તો અમારી ચેનલ જ્ઞાની મીડિયાને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. એસ્ટ્રાઝેનેકાની રસી લોકોને કોરોના મહામારી દરમિયાન રોગથી બચાવવા માટે આપવામાં આવી હતી. ભારતમાં તેની રસી અદાર પૂનાવાલાની સીરમ સંસ્થા દ્વારા બનાવવામાં આવી હતી, જે બાદ ભારત સહિત વિશ્વના કરોડો લોકોને લાગુ કરવામાં આવી હતી. મહામારીના લગભગ 4 વર્ષ પછી એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું કે તેની કોવિડ-19 રસીથી લોકોને આડઅસર થઈ શકે છે. કાનૂની કેસમાં એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું કે તેની કોરોના રસી, જે વિશ્વભરમાં કોવિશિલ્ડ અને વેક્સઝાવરિયા નામથી વેચાઈ હતી, તે લોકોમાં લોહીની ગાંઠ સહિતની આડઅસર કરી શકે છે. બીજા શબ્દોમાં કહીએ તો તે હાર્ટ એટેક, મગજનો સ્ટ્રોક અને પ્લેટલેટ્સ ઘટી શકે છે. કંપનીએ એમ પણ ઉમેર્યું હતું કે આ ખૂબ જ ઓછા કિસ્સામાં થશે અને સામાન્ય લોકોને ડરવાની જરૂર નથી. ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ ઓક્સફોર્ડ યુનિવર્સિટી સાથે ભાગીદારીમાં રસી વિકસાવી હતી. કંપની કોર્ટમાં કેસનો સામનો કરી રહી હતી, જેમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે તેમની રસીની ગંભીર આડઅસર છે અને મૃત્યુનું પણ જોખમ થઈ શકે છે. ટેલિગ્રાફ અહેવાલ આપે છે કે બે બાળકોના પિતા એમી સ્કોટ ગયા વર્ષે કોર્ટમાં આવો કેસ દાખલ કર્યો હતો. તેણે આરોપ લગાવ્યો હતો કે એસ્ટ્રાઝેનેકાની vaccine લીધા પછી તેમના શરીરમાં લોહીની ગાંઠ થઈ હતી, જેના કારણે તેમને કામ કરવામાં સમસ્યાઓ આવી રહી હતી. એપ્રિલ 2021માં રસી અપાયા બાદ તેના મગજમાં કાયમી ઈજા થઈ હતી. મગજમાં આ ઈજા લોહીની ગાંઠ થવાને કારણે થઈ હતી. રિપોર્ટ અનુસાર હાઈકોર્ટમાં આવા 51 કેસ દાખલ કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ મુદ્દે તમારો શું મત છે એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને શું તમને vaccine લીધા પછી તમારા શરીરમાં કોઈ ફેરફાર જણાય છે?
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો Gyani Media YouTube ચેનલને.